N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરાયું.
આપને જણાવી દઉં કે સમગ્ર બજેટ મામલે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીએ આવકાર્યું છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીના પ્રેસિડેન્ટ સંદીપ એન્જિનિયરિંગે આ બજેટને આવકારતા સાથે ખાસ વાતચીત કરી. આ બજેટ ખેડૂતલક્ષી, રૂરલ ઇકોનોમિક, યુવાલક્ષી તેમજ મહિલાઓને પ્રાધાન્ય આપનારું છે. આ બજેટથી ગુજરાતની ઇન્ડસ્ટ્રીમાં ખાસ કરીને ડાયમંડ તેમજ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળશે. ઇન્ડસ્ટ્રીઓને લોન તેમજ ફાઇનાન્સ માટે પણ પ્રાવધાન કરવામાં આવ્યું છે, ત્યારે આગામી સમયમાં આ બજેટના કારણે ઇકોનોમીમાં સારો ગ્રોથ જોવા મળશે.
બજેટ ઇન્ડિયાને જે પ્રોગ્રેસ જોઈએ છે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તરફ જવા માટે, એને લક્ષીને આ બજેટ આવ્યું છે. યુથ ઉપર ખાસ કરીને જે ભાર મૂક્યો છે યુથ ગ્રોથ માટે અને યુથને જે સહકાર આપ્યો છે પાંચસો ટોપ ઇન્ડસ્ટ્રીઝમાં સ્કિલ ડેવલપમેન્ટ માટે, તેઓના એમ્પ્લોયમેન્ટ માટે, એ ખૂબ જ એ પગલું ખૂબ જ આવકાર્ય છે અને એનાથી યુથને જે ગ્રોથ માટે ઓપોર્ચ્યુનિટી મળશે એ આ દેશ માટે જરૂરી છે. એગ્રીકલ્ચર તરફ પણ ઘણો ભાર મૂકવામાં આવ્યો છે અને રૂરલ ઇકોનોમી, એગ્રીકલ્ચર જોડે ઇન્ડિયાની રૂરલ ઇકોનોમી સંકળાયેલી છે અને રૂરલ ઇકોનોમીનો ડેવલપમેન્ટ જ આ દેશનું ડેવલપમેન્ટ તરફ, દેશના ડેવલપમેન્ટમાં ભાગ ભજવશે. રૂરલ ડેવલપમેન્ટ ઇન્ડિયાને નવી હાઇટ પર લઈ જવામાં ખૂબ મદદ કરશે. અર્બન ડેવલપમેન્ટ હવે રૂરલ ડેવલપમેન્ટ જોડે સંકળાયેલું છે અને તેના ઉપર જે ભાર મૂકવામાં આવ્યો છે તે ઘણો પોઝિટિવ છે. એમએસએમઈ સેક્ટરને ખાસ કરીને એડ્રેસ કરવામાં આવ્યું છે અને આજે ઇન્ડિયાની મેજર ઇકોનોમી એમએસએમઈ સેક્ટર તરફથી આવે છે. એમએસએમઈ સેક્ટરને જે તકલીફો પડે છે, ખાસ કરીને ફાઇનાન્સમાં, એમની એમની લિમિટમાં, એમને બેંક ફાઇનાન્સમાં, એમાં ખૂબ રાહતો આપવામાં આવી છે. એમએસએમઈ સેક્ટરને જે બેન્કો કોલેટરલ માગે છે, બે ગણી, ત્રણ ગણી, એમાં પણ ખૂબ રાહત આપવામાં આવી છે. બેન્કોને સીધું એમએસએમઈ સેક્ટરની લોનની એપ્લિકેશન પ્રોસેસ કરવા માટે જે એફએમ એ ભાર મૂક્યો છે એ ખૂબ આવકાર્ય છે, કારણ કે એમએસએમઈ સેક્ટરની લોન એપ્લિકેશન પ્રોસેસ કરવામાં પણ ખૂબ વાર થતી હતી અને એમાં એ લોકોને એમનું પોતાના ફંડ્સ મળવામાં તકલીફ પડતી.
આ રીતે બજેટમાં જે ગ્રોથ તરફના પગલાં લેવાયા છે એ ખૂબ આવકાર્ય છે. તે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એલોકેશન મળ્યું છે, વોટર માટે ડિસ્ટ્રીબ્યુશન માટે એલોકેશન મળ્યું છે અને અનેક એલોકેશનો આપ્યા છે જે આપણા દેશને ગ્રોથ તરફ લઈ જાય છે. ટેક્સેશનમાં પણ રાહત મળી છે. ખાસ કરીને ચાર કરોડ ટેક્સ પેયર્સને જે રાહત મળી છે એ આવકાર્ય છે અને આના લીધે જે રાહત મળી છે એ પૈસા ઇકોનોમીમાં પંપ થશે અને ઇકોનોમીને ગ્રોથ કરવામાં ખૂબ મદદ કરશે. જીએસટીમાં અમુક જે મિનરલ્સ છે જેનાથી આપણે સોલર એનર્જીને અનેક ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ બનાવી શકીએ છીએ અને અમુક જે મેડિસિન્સ છે જે અત્યારે કેન્સરમાં અને એમાં મદદ કરે છે, એમાં પણ ખૂબ રાહત આપી છે અને અમુકમાં તો ડ્યુટી ઝીરો કરવામાં આવી છે. આ રીતે રેશનલાઇઝેશન ઓફ ડ્યુટી કરી છે, ટેક્સેશનમાં રાહત આપી છે અને એક્સપેક્ટેશન તો એવું છે કે બજેટમાં અનેક ઘણા હોય, પણ આ એક્સપેક્ટેશનને ફૂલફિલ કરે એવું બજેટ છે અને દેશની ઇકોનોમીને ગ્રોથના પગલાં તરફ લઈ જાય છે. આ આવકાર્ય બજેટ છે બધા માટે, કન્ટ્રી માટે. અત્યારની ઇન્ટરનેશનલ ઇકોનોમી અને ગ્લોબની ઇકોનોમી જોતા પણ આપણે ખૂબ પોઝિટિવલી આગળ વધી રહ્યા છે ઇકોનોમી. આ સાથે આપના જે પ્રશ્ન હોય પ્લીઝ એના અમે જવાબ આપીશું. મારી જોડે અપૂર્વભાઈ છે, અમારા વાઇસ પ્રેસિડેન્ટ ગૌરાંગભાઈ છે, સેક્રેટરી સાહેબ, અને જૈનિકભાઈ વકીલ સાહેબ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને ઇન ડાયરેક્ટ ટેક્સ કમિટીના ચેરમેન.
સંદીપભાઈ, આપણે ગુજરાત ચેમ્બર
એમાં એમએસએમઈને લગતી રજૂઆત હતી. એ રજૂઆતોમાંથી અમારા ખાસ કરીને એમએસએમઈને જે સહાય કરવાની લોન માટે એ મુદ્દાનું એ લોકોએ એફએમ મેડમ એફએમએ એને કન્સિડર કર્યું છે. બીજું જે સ્ટાન્ડર્ડ ડિડક્શનની અમે જે રજૂઆત કરી હતી એ પચાસ હજારથી લિમિટ વધારીને પંચોતેર હજાર કરવી, એની પણ રજૂઆત જે અમારી હતી એને માન્યમાં રાખવામાં આવી છે અને બજેટમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવ્યું છે. એના સિવાય અમે જે રજૂઆતો એમએસએમઈની લિમિટ્સ માટે કરેલી એ પણ રજૂઆત એમણે કન્સિડર કરી છે. આ રીતે અમારી કરેલી રજૂઆતમાંથી ચાર ત્રણ ચાર મુખ્ય રજૂઆતો પોઝિટિવલી એમાં કન્સિડર કરવામાં આવી છે.
આપની જે રજૂ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।